હેલો, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો મિત્રો. મિત્રો, આજે સવાર સવારમાં ઉઠ્યો છે ને વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ રહ્યો છે, અત્યારે ચાલુ જ છે, રાતનો જ પડે છે મિત્રો આમ તો. તો આજે વિચાર એવો કર્યો છે કે રજાનો દિવસ છે થોડો, તો અમારા ગામની બહાર એક નાનો સરખો ડુંગર આવેલો છે, તો વિચાર કર્યો છે કે ડુંગર પર મોજ કરવા જઈએ અને ત્યાંથી ડુંગર પરથી તમને ત્યાંનું આખું અમારા ગામનું લોકેશન અને સુંદર નજારો તમને બતાવું છું મિત્રો. તો પ્લીઝ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને હા, તમને અમારો જો આ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો મિત્રો. તો હું થોડો ફ્રેશ થઈ અને આજે ડુંગરે ફરવા જવાનો પ્લાન કર્યો છે, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. ત્યાં સુધી હું નાહી ધોઈને ફ્રેશ થઈ અને ડુંગરે જવા નીકળું છું, એટલે વિડીયોમાં આગળ તમને બતાવું છું. તો let's go મિત્રો. મિત્રો, અમે ડુંગર પર જવા માટે નીકળી ગયા છે. આ અમારા ભાણાભાઈ છે, પાછળ ગાડી બે આવે છે મિત્રો. ચોમાસામાં ડુંગર પર ફરવા જવાની મોજ જ કંઈ અલગ હોય છે મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો, અમે તમને ડુંગરનો માહોલ, અમારા ગામડાનો નજારો એકદમ સુંદર રળિયામનો બતાવવા જઈ રહ્યા છે. તો પ્લીઝ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જય માતાજી તમને. મિત્રો, દેખાઈ રહ્યો છે ડુંગર નજીક, તો અમે ડુંગર પર જઈ રહ્યા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તમને સુંદર રળિયામનું ચોમાસાનું વાતાવરણ નજારો બતાવે જઈ રહ્યા છો મિત્રો. અને પ્લીઝ મિત્રો, વિડીયો ગમે તો શેર, લાઇક્સ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અમે ફાઇનલી ડુંગર આગળ આવી ગયા છે. આ અમારી ગેંગ ગાડીઓ પાર્કિંગ કરે છે અત્યારે. જો અમે પલ્સરવાળા ભાઈ પલ્સર ફરાવી રહ્યા છે. ડુંગર પર ચડવાની તૈયારી શરૂ કરી દીધી છે. અમારી ગેંગ આગળ આગળ જો કેવા ડુંગર પર ચડી રહ્યા છે જો, અને હું પાછળ રહી ગયો છું મિત્રો.
ચડી રહ્યો છે.
મિત્રો, એકદમ સુંદર રળિયામણો નજારો છે, જોઈ લો. ગામડાઓમાં ફરવામાં ડુંગર પર ચડવાની મજા જ કંઈ ઓર છે. તો મિત્રો, ફાઇનલી અમે થોડું તો ઉપર ચડી ગયા છે. તમે પાછળનો નજારો જોઈ શકો છો કે અમે થોડું ઉપર ચડી ગયા છે. પથ્થરના કારણે હિસાબે થોડો થાક વધારે લાગી રહ્યો છે મિત્રો, પણ વિડીયોમાં બનાવી રહેજો. તમને હું આગળ ઉપર જઈને એકદમ સુંદર લોકેશન અને સુંદર રળિયામણો નજારો બતાવીશ મિત્રો. તો પ્લીઝ વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી. તો મિત્રો, ફાઇનલી ઉપરથી નજારો તમે જોઈ શકો છો. અમે ઉપર આવી ગયા છે. ઉપર આ ઝાડ છે, આ ઝાડના મસ્ત વિરામ નીચે બેઠા છે. ચોમાસાનો માહોલ છે, સુંદર રળિયામણો નજારો છે આજુબાજુના ગામડાઓનો. એક મંદિર છે અને આ ડુંગરનો નજારો છે, જોઈ શકો છો. આજુબાજુના ગામડાઓનો વિસ્તાર નીચે છે. આ ગામ છે એક નાની વસાહત છે, પણ જોઈ શકો છો. છે ને મિત્રો, એકદમ સુંદર રળિયામણો નજારો. આવો હો. એ જતીન, સંદીપ, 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 સંદીપ. આ ડુંગર પર મોજ કરી છે થોડી ઘણી. અમે ચોમાસાના દિવસમાં ડુંગર પર ફૂલ મોજ કરી રહ્યા છે. તો જુઓ, તમે આ ડુંગરનો નજારો બધો જોઈ શકો છો. ચારે બાજુ ડુંગર છે, આજુબાજુ ઘર છે. વરસાદ બી ચડી રહ્યો છે મિત્રો, કાળો કાળો જોઈ શકો છો. પેલી બાજુ વરસાદ બી ફૂલ ચડી રહ્યો છે, જોઈ લો મિત્રો. કોને કોને ગામડાઓમાં આવી મોજ કરી છે? જો મોજ કરી હોય તો કોમેન્ટમાં જણાવજો મિત્રો. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, એટલે હવે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે અત્યારે, તમે જોઈ શકો છો. વરસાદ ફૂલ ચાલુ થયો એટલે અમે ભાગવાની તૈયારી કરી છે. પલળી ના જવાય, કેમ કે છત્રી, રેનકોટ કે કશું એવું લાયા નથી. તો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી સૌને અમારા જય માતાજી મિત્રો. અને જો તમને આ વિડીયો ગામડાનો ખરેખર જો અદ્ભુત લાગ્યો હોય અને ગમ્યો હોય તો મિત્રો, પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, શેર કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ આવા ને આવા નવા બ્લોગ બનાવતા રહીશું આગળ. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી સૌને જય માતાજી મિત્રો. पूरी गैंग निकली है.